જોઈ રહ્યા છો મિત્રો, આ છે થરા બારવટી માતાના દીકરાઓ. દીકરાઓ એટલે કહું છું કે આ બધાની આસ્થા આ માતાજી સાથે જોડાયેલી છે. આ એ માતાજી છે જેને બદનામ કરવા માટે ગઈકાલે એક પેત્રો અને એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા, અથવા તો એમને જે પણ અરજી કરનાર છે એ વ્યક્તિ દ્વારા. ત્યારે આજે એ જે તમામ શ્રદ્ધાળુઓ છે, માતાજીના આસ્થા અને પૂજક છે, એ તમામ લોકો આજે અહીંયા માતાજીના મંદિરે પહોંચ્યા છે. આપ જોઈ શકો શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા મા બારવટીના સાનિધ્યમાં અનેક લોકો ઉપસ્થિત રહી અને જે પત્રકારો કહી શકાય કે જેમણે અહીંથી સંદેશ મોકલ્યો હતો ને એ લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. એમના પણ કેટલાક દાખલા છે જે આ માતાએ આપેલા છે. એટલે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં માના ઉપાસકો માના સાનિધ્યમાં પહોંચ્યા છે. અને જયંત પંડ્યાએ જે કહ્યું હતું ને કે હવે ધૂણવાનું બંધ, હવે આ બંધ, હવે ફલાણું બંધ, હવે ઢેકણું બંધ, અરે ચોવીસ કલાકમાં તો અહીંયા ધૂણવાનું ચાલુ થઈ ગયું. આ તો અમારી આસ્થા છે, અમારી આસ્થાને ઠેચ પહોંચાડવાવાળા તમે કોણ છો? આ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં અહીંયા આ મા ભગવતી બારવટી સિગોતરના ઉપાસકો પહોંચ્યા છે. આ એમને અહીંયા કોઈ આવતું નથી, માથું ટેકવા ખાલી નથી આવતું, એમને અહીંયા શ્રદ્ધા વીંટાયેલી છે અને શ્રદ્ધાથી જોડાયેલા લોકો છે ને એટલે જ અહીંયા પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો કેટલી મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે અને અહીંયા ઘણી બધી સંખ્યામાં અહીંયા યુવાનો, વડીલો, માતાજીના જે સેવકો છે એ બધા અહીંયા પહોંચ્યા છે. આ લોકો એમને એમ તો આવતા નહીં હોય ને, એમને કંઈક એમની સાથે પણ કંઈક શ્રદ્ધા હશે ને, એમને કંઈ. અને કહેવાય છે ને કે શ્રદ્ધાને સીમાડા હોતા નથી, એટલે આ સીમાડા વગરની દુનિયા છે. અહીંયા સીમાડો નહોતો એટલે આ બધા અહીંયા પહોંચ્યા છે. અને તમારે અને અહીંયા જે પણ લોકો આવ્યા છો એ લોકોને પણ હું કહું છું કે તમારે એવા અમારા અમારા વિસ્તારમાં આવીને સીમાડા કરવાની જરૂર શું છે? આ તો માતા છે, આને તો કોઈ સીમાડા નથી નડતા, આને તો બધા દીકરાઓ હરખા છે. અહીંયા જોઈ શકો છો મોટી સંખ્યામાં, આ પણ જોઈ શકો છો જે ભુવાજીની જેમ દિવ્યાંગ છે તેમ છતાં શું તમારી આસ્થા છે માતાજી સાથે?
હું અહીંયા વીસ વર્ષથી આવું છું અને મને માં વીસ વર્ષની અંદર હજારો લોકોને ફાયદા થયા છે. દેવદુઃખ ઓનો આ આ એક સાચું છે. ઓનો ગીતામાં પણ મંત્ર વિદ્યા, તંત્ર વિદ્યા ઓનો ઉલ્લેખ ગીતાની અંદર પણ છે. આ ખરેખર એક હિન્દુ ધર્મને નષ્ટ કરવા માટેના એજન્ટો નક્કી કરવામાં આવેલા હોય આ એવા વ્યક્તિ મને લાગે છે, બરાબર.
કાલે કાલે કોઈ આવ્યું હતું અહીંયા કે ભુવાજી તાંત્રિક છે?
અને ખરેખર આ ભુવાજી તાંત્રિક છે નહીં અને સાચા ભુવાજી છે અને હજારો લોકોના દુઃખ ભાગે છે. અને અહીંયા દર પૂનમે હજારો લોકો આવે છે, મફતમાં ભોજન લે છે, ક્યારેય કોઈએ પૈસો લીધો નથી.
શું કહેવું છે આપનું? આપનું શું કહેવું છે માતાજીની આસ્થાને લઈને?
ચાલે જે આ વાઘાપી વર્ષોથી થરામાં પટેલવાસ, સુથારવાસ અને આખા મેડલામાં લગભગ સો ઘરમાં રહેશે અને કાયમ પબ્લિકને એના ખર્ચે જમાડે છે. નવરાત્રનો પણ એ વહીવટ કરે છે અને કોઈ દિવસ કોઈનો રૂપિયો કે દોરાનો એક રૂપિયો પણ શ્રીફળનો લીધો નથી. અને જે થાય એ ધર્માદા રૂપી કહે છે કે ભાઈ કૂતરાને રોટલો નાખજો અને પંખીને દોણા નાખજો.
તો કાલે તો અહીંયા કોઈ આવ્યું હતું કે આ તો તાંત્રિક છે એવું કહેતા હતા?
ના ના, એટલે
હું ફોન એક ઇન્ટરવ્યુ.
એ ખોટું, સોરી,
જોઈ રહ્યા આયા તા એવું કહેતા હતા કે તો તાંત્રિક છે.
હા, એ તો ખોટું જ છે, એ બિલકુલ ખોટું છે. કોઈ તાંત્રિક હોય છે જ નહીં એમ.
આપણે કાકા કાકા કયા ગામના?
હું સોગાનો, સોગા સોગા હોવે.
હે, ચોગાથી આયા હો? શું લાગે આ ભુવાજી ઉપર આક્ષેપો થયા છે?
આ બધો ખોટો છે, તદમ ખોટો બિલકુલ. હું હું કોઈને તો દસથી પંદર વીસ વર્ષથી આવું હોય.
કેવી આસ્થા છે માતાજીની?
હા,
વીસ વર્ષમાં તમને એવું કઈ જોવા મળ્યું કે પૈસા લીધા હોય?
મન તો ના એક રૂપિયો નહીં.
શું કહેશો, અહીંયા માતાજીની આસ્થા છે અને લાખો લોકો આવે છે, પરંતુ અહીંયા બે દિવસ અગાઉ કોઈ માતાજીને બદનામ કરવા માટે કે ભુવાજીને બદનામ એટલે એક ષડયંત્રની રૂપે આવ્યા હતા અહીંયા.
હું થરા જેસુ હું થરા જેસુભા વાઘેલા સદુભા પાટી. આજે ભુવાજીથી મારે વીસ વર્ષથી કોન્ટેક્ટ છે અને આ અગાઉ અગિયાર પચાસ વર્ષ પહેલાં ભુવાજીએ મારી માતા વાળી હતી અને મારા સદસ્યમાં તેર વ્યક્તિ મરી ગયેલા છે અને જીવતો જાગતારો ચૌદમો વ્યક્તિ છું અત્યારે. આજ સુધી ભુવાજીને મેં પેટનો ફીસ જેવું નથી આપ્યું. જય માતાજી.
જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં આજ માતાજીની સાચી શ્રદ્ધા છે. શું કહેશો, તમને તો ઘણા વર્ષોથી ભુવાજી સાથે જોડાયેલા છો.
ભુવાજી આ માતાજીનું કામ કરે છે, હરેકના દુઃખ દૂર થાય છે. એની પાસેથી એક રૂપિયો પણ કોઈ પાસે લેતો નથી. બધા પૂનમને દિવસે એકણ આવે એને જમવાની, ચા પાણી આ ફૂલ સગવડ આપવામાં આવે છે. અને કોઈ જો એમ કહેતું હોય જાથાવાળા કે આ ષડયંત્ર ખોટું છે, તો જાથાવાળા છે ને નાસ્તિક છે. અને આ અમારું આસ્થાનું કેન્દ્ર છે. આ આસ્થાના કેન્દ્રમાં હજારો માણસો આવે છે અને આ ધર્મનો ધંધો ફરકાવે છે, એને બદનામ કરવાનું ષડયંત્ર આ કર્યું છે.
જોઈ શકો છો એનાથી કોઈ બદનામ થતું નહીં. જો બદનામ થતા હોત તો અહીંયા આટલા લોકો ના આવ્યા. શું કહેશો માતાજીની આસ્થાને લઈને તમે?
હવે તો ગંગાનું તીર્થ છે, બરાબર. આ ભુવાજી આવડા હતા તારના અમે અહીંયા ઓળખાશે. કોઈની બીડી પણ એ જિંદગીમાં પીધી નથી, કોઈની પણ. અને માણસાનું કામ કર્યું છે. એક લાખો માણસને બોલાવીને પૂછો તો એમ જ કહેશે કે અમારે આ ભુવાજી છે છે છે.
ને માતાજીએ જરૂર કામ કરેલું છે ને માતાએ મનની આશા આયા હશે એની પૂરી પાડી હશે.
અને શું કહેવું તમારું?
તમે મનમાં ધારીને આવ્યો છો એવું કીધું હશે કે મહિનામાં તો મહિનામાં અહીં આવતી પૂનમે આવતા આવતા એનું કામ ધાર્યું થઈ ગયું છે.
એ અમારી ચેલેન્જ છે, જેને અહીંયા વિજ્ઞાન જાથા લઈને આવવું હોય સાબિત કરવા માટે કે આ તાંત્રિક છે તો આવી જાય. અમે હવે ખુલ્લા મેદાને આવી ગયા છે. બા શું કહેશો,
આ ભૂવો સાચો છે અને ખોટું કર્યું છે, મને બનાવટ કરી અને બીવડાઈને કર્યું છે.
આમ માતાજીની આસ્થાને ઠેસ પહોંચાડવાના પ્રયાસ કરે,
હા હા, મા માતાજીની આસ્થા ઠેસ પહોંચાડવા માટે કર્યું છે. માતાજી સાક્ષાત છે, ભૂવો પણ એક પવિત્ર માણસ છે અને સાચો છે. અને આ લાખ રૂપિયાની ખોટી વાતો કરી છે. આ અને પંડ્યા.
શું કહેશો કાકા, માતાજીની ઉપર આક્ષેપો થયા છે?
આ ભોપો સાચો છે, સિકોતર સાચી છે, પણ આગલાનો જૂઠો છે.
જોઈ રહ્યા છો અહીંયા આ એ જ વાઘજી ભુવો છે જેમને ગઈકાલે ડરાવી ધમકાવીને ખેતરમાં જઈને અને પોલીસનો ડર બતાવીને લઈ જવામાં આવ્યા હતા પોલીસ સ્ટેશન. અને માતાજીની મહેરબાનીથી અમે એમને લઈ આવ્યા હતા. અને એ એ લોકોએ એવા પોસ્ટરો બનાવ્યા હતા કે આજ પછી ધૂણવાનું બંધ ને અલ્યા ચોવીસ કલાકમાં કલાકમાં તો આ ભુવો ધૂણી ગયા. અને અહીંયા જોઈ શકો છો કેટલા લોકો છે. બોલો સિકોતર.
આ બનાસકાંઠામાં આવતા બનાસકાંઠામાં આવતા જયંત પંડ્યા, તમને ચેલેન્જ છે. આ ચોવીસ કલાકમાં ભુવાને અમે ધૂણાડ્યા અને પૂનમના દિવસે તો અહીંયા બહુ મોટી જનમેદની છે.
આઈ જાજો, આઈ જાજો, એવું બતાવી ન.
આવું હોય તો આવી જજો. આ અમારી તમને ચેલેન્જ છે.